ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પાઉંભાજી. એના માટે મેં એક કુકર લઈ લીધું છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું અને એમાં એડ કરીશું ચાર મોટી ચમચી તેલ. હવે એમાં એડ કરીશું એક ટુકડો બટર. હવે તેલ અને બટર ગરમ થાય છે ત્યાં સુધી એને થવા દઈશું. હવે તેલ અને બટર ગરમ થઈ ગયું છે તો એમાં એડ કરીશું જીરું, હિંગ અને બે મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે મેં ઝીણી ઝીણી કટ કરીને લીધી છે. હવે એ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી એને થવા દઈશું. હવે ડુંગળી સરસ ચડીને ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે તો એમાં એડ કરીશું આદું, મરચાં અને લસણને આ રીતે મેં વાટીને લીધા છે. હવે એને ડુંગળી સાથે મિક્સ કરી લઈશું અને એની કચાશ દૂર થાય ત્યાં સુધી એને થવા દઈશું. હવે આદું, મરચાં અને લસણ ચડી ગયા છે તો હવે એમાં એડ કરીશું ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાને મેં આ રીતે ઝીણા ઝીણા કટ કરીને લીધા છે. એને પણ આ રીતે મિક્સ કરી લઈશું. હવે એમાં એડ કરીશું થોડું મીઠું, જેથી ટામેટાં એકદમ સોફ્ટ થઈ જાય. હલાવી અને લીડ લગાવી એને થવા દઈશું. હવે લીડ હટાવીને ચેક કરી લઈએ તો જુઓ ફ્રેન્ડ્સ, ટામેટાં એકદમ સરસ ચડી ગયા છે. હવે એમાં મસાલા એડ કરી દઈશું. હવે એમાં એડ કરીશું બે ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, બે ચમચી પાઉંભાજી મસાલો, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. બધા મસાલાને હલાવીને મિક્સ કરી લઈએ.
હવે ઢાંકીને બે મિનિટ માટે થવા દઈએ. મસાલા સરસ ચડી ગયા છે, તો હવે એમાં એડ કરીશું શાકભાજી. શાકભાજીમાં મેં બે નંગ બટાકા લીધા છે, એને છોલીને આ રીતે ઝીણા ઝીણા કટ કરી લીધા છે. એક બીટને આ રીતે ધોઈને મેં કટ કરી લીધું છે. હવે એમાં એડ કરીશું કેપ્સિકમ. કેપ્સિકમ પણ મેં એક મીડિયમ સાઇઝનું આ રીતે ઝીણું ઝીણું કટ કરીને લીધું છે. ફ્લાવરને પણ આ રીતે ધોઈને નાના નાના પીસ કરી લીધા છે. અડધી વાટકી જેટલા વટાણા. બધા શાકભાજીને મસાલા સાથે મિક્સ કરી લઈએ. બધા શાકભાજીને આ રીતે મેં મિક્સ કરી લીધા છે, તો હવે એમાં એડ કરીશું દોઢ ગ્લાસ પાણી. ગરમ કરીને મેં લીધું છે. હવે બધી વસ્તુને મિક્સ કરી લઈશું. આમાં મેં બીટરૂટનો ઉપયોગ કર્યો છે, જેથી પાવભાજીનો કલર ખૂબ જ સરસ આવશે. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને છ વિસલ થવા દઈશું. છ સીટી થઈ ગઈ છે, તો હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને કુકરને ઠંડુ થવા દઈશું. હવે કુકર ઠંડુ થઈ ગયું છે, તો ખોલીને ચેક કરી લઈએ. તો જુઓ ફ્રેન્ડ્સ, સરસ શાક બફાઈને તૈયાર થઈ ગયું છે. તો હવે આ રીતે મેશરની મદદથી એને મેશ કરી લઈશું.
હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને પાંચ મિનિટ માટે એને થવા દઈશું. જો ફ્રેન્ડ્સ, બધી ભાજીને મેં મેશરની મદદથી મેશ કરી લીધી છે અને એકદમ દાણેદાર ટેક્સચર તૈયાર થયું છે. તો હવે એને એક વઘાર કરી લઈએ. એક વાસણમાં બે ચમચી તેલ લીધું છે અને એમાં એડ કરીશું એક ટુકડો બટર. એને ગરમ થવા દઈશું. તેલ અને બટર ગરમ થઈ ગયા છે, તો હવે એમાં એડ કરીશું એક ચમચી મરચું. અને અહીં પાઉંભાજી પણ ઉકળીને સરસ તૈયાર થઈ ગઈ છે, તો હવે એના ઉપર એડ કરી દઈશું. આનાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે. પાઉંભાજી પણ ઉકળીને સરસ તૈયાર થઈ ગઈ છે, તો હવે એમાં એડ કરીશું એક લીંબુનો રસ અને ઉપરથી એડ કરીશું લીલા ધાણા. તો સરસ મજાની પાઉંભાજી તૈયાર થઈ ગઈ છે. તો હવે પાઉં શેકી લઈએ. પાઉં શેકવા માટે મેં એક તવી લઈ લીધી છે. એના ઉપર એડ કરીશું એક ચમચી તેલ. એના ઉપર એડ કરીશું બટર. હવે તેલ અને બટર ગરમ થઈ ગયા છે, તો એના ઉપર એડ કરીશું આપણે જે પાઉંભાજી બનાવી હતી તે. ઉપરથી એડ કરીશું લીલા ધાણા. હવે પાઉને આ રીતે શેકી લઈશું, જેથી પાઉમાં પણ પાઉંભાજીનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે. તો પાઉ પણ શેકીને તૈયાર થઈ ગયા છે. તો હવે પાઉંભાજીને સર્વ કરી લઈએ.
ઉપરથી એડ કરીશું બટર. એકદમ સરસ બજાર જેવી પાઉંભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.